હેલો દોસ્તો, હું મનીષા તમારું સ્વાગત કરું છું મારી ચેનલ ખાના ખજાનામાં. જેમ ગુલાબી ઠંડી પડી રહી છે તેમ આજે તમે જોઈ શકો છો ગુલાબી ગુલાબી પરાઠા શેના છે. આ પરાઠા છે બીટના, ગુલાબી ગુલાબી બીટના પરાઠા. મેં એને મસ્ત છીણી લીધું છે. તમે પણ આ રીતે એને છીણી લેજો પહેલાં, પછી જુઓ. પરાઠા બનાવવાની આ સામગ્રી છે. તમે જોઈ શકો છો કે મેં પરાઠામાં શું શું નાખ્યું છે. વાસણ લઈશું લોટ બાંધવા માટે, તેમાં 2 વાટકી ઘઉંનો લોટ નાખવાનો. ઘઉંનો લોટ નાખ્યા પછી આપણે તેની અંદર જીરું નાખીશું. જીરું નાખ્યા પછી હળદર નાખીશું, તલ નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, લીલા મરચાં નાખીશું, સ્વાદ અનુસાર નમક નાખીશું, મતલબ મીઠું. અજમાને થોડો હાથ વડે ક્રશ કરીને નાખીશું. લાલ મરચું નાખીશું લસણવાળું. લીંબુનો ખાટો ખાટો રસ નાખીશું, થોડી ખટાશ આવે આપણા પરાઠામાં મસ્ત. અને મોણ માટે તેલ પણ નાખીશું, તેથી આપણા પરાઠા મસ્ત સોફ્ટ તૈયાર થાય. પછી બધા મસાલાને લોટમાં મસ્ત રીતે મિક્સ કરી લઈ આપણે જે છીણેલું બીટ છે એ પણ એડ કરી લઈશું અંદર. અને એડ કર્યા પછી લોટ સાથે મિક્સ કરીને એકદમ ના બહુ કઠણ ના બહુ ઢીલો લોટ તૈયાર કરી લઈશું. પછી તેના નાના નાના લુવા લઈ લઈશું. લુવા બધા વાળી લીધા પછી થોડો લોટ લેવાનો, લોટ થોડો ચોંટાડવાનો લુવા પર, તેથી પાટલી પર આપણો લોટ ચોંટે નહીં. અને મસ્ત નાના નાના પરાઠા બધા બનાવીને રેડી કરી લેવાના. મેં આ જ રીતે બધા પરાઠા બનાવીને રેડી કરી લીધા છે. જો મારા પરાઠા રેડી થઈ ગયા છે. હવે ગેસ પર તવો મૂકીને તવો ગરમ થાય એટલે તવા પર આપણે પરાઠા જે બનાવ્યા છે તે બધા પરાઠા આપણે એને શેકી લઈશું. તેની અંદર તમે તેલ પણ નાખી શકો, ઘી પણ નાખી શકો, બટર પણ નાખી શકો. હું અહીંયા તેલમાં પરાઠા બનાવી રહી છું. તમને જે પસંદ હોય તેના પરાઠા બનાવી શકો છો.
જોઈ શકો છો, એને ઉલટ પુલટ કરીને આપણા બધા પરાઠા રેડી કરી લેવાના. પરાઠા પર મસ્ત ગુલાબી ગુલાબી કલર દેખાઈ આવે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો આપણા પરાઠા કેવા મસ્ત શેકાય છે. તેને દબાવી દબાવીને શેકી લેવાના. જુઓ, આપણા બધા પરાઠા એ જ રીતથી મેં શેકી લીધા છે. એકદમ ગુલાબી ગુલાબી બધા પરાઠા રેડી થઈ ગયા છે. શિયાળામાં આને ખાવાની બહુ જ મજા આવે. અગર તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર કરજો અને તમે પણ બનાવજો બીટરૂટના પરાઠા. Thank you watching for my video. Please support me.